તો સીઆર પાટીલે કહ્યું કે વન નેશન વન ઇલેક્શન માટે પીએમ ખૂબ જ ગંભીર છે. પ્રધાનમંત્રી આંકડાકીય રીતે પણ તમામ માહિતી મેળવી છે. એક કમિટી બનાવીને ચૂંટણી પંચને એક અહેવાલ પણ આપી દીધો છે. સંકલ્પ પત્રમાં મુદ્દાને ગંભીરતાથી લેવામાં આવ્યો છે. ઝડપથી વન નેશન વન ઇલેક્શન લાગુ કરવામાં આવશે. તો આ મોટા સમાચાર કહી શકાય. વન નેશન વન ઇલેક્શન એટલે કે આખા દેશમાં એક સાથે તમામ ચૂંટણીઓ જે ટૂંક સમયમાં દેશમાં લાગુ થઈ શકે છે.
વન નેશન વન ઇલેક્શન માટે મોદી સાહેબ ખૂબ ગંભીર છે. એમણે આંકડાકીય રીતે પણ કે કુલ મળીને કેટલો ખર્ચો થાય, એક જ ઇલેક્શન થાય તો કેટલા પૈસા બચે, કેટલો સમય બચે, તમારે ત્યાં આચારસંહિતા હોવાને કારણે જે વિકાસ અટકે, કેટલા બધા અધિકારીઓના કેટલા બધા દિવસો એ કામમાં રોકાવાના કારણે એ લોકોનું કામ ના કરી શકે, એ બધા જ આંકડાકીય માહિતી એમણે દરેક પાર્ટી સાથેની ચર્ચામાં પણ કરી છે. અને ગંભીર છે એટલા માટે એમણે પૂર્વ રાષ્ટ્રપતિ એમને અમિતભાઈ શાહ સાહેબને એમને જોડીને એ કમિટી બની, એમણે પણ પોતાના સજેશનો એ ઇલેક્શન કમિશનરને પણ આપી દીધા છે. અને આ ગેરંટીમાં આજના જે ચૂંટણી આપણા સંકલ્પપત્રમાં એ મુદ્દાને પણ ગંભીરતાથી જ લીધો છે, એટલે જેટલું બને એટલું ઝડપમાં એ લાવવાનો પ્રયત્ન રહેશે.
અચ્છા, ધારાસભ્યો જે રાજીનામું આપી દે છે અને પછી બીજા પક્ષમાં જોડાય છે અને એના લીધે જે ચૂંટણીનો વધારાનો ખર્ચ આવે છે, એ બાબતે એ ચૂંટણી ખર્ચ ઓછો કરવાનું કોઈ આ કોઈ વિચારણા કરી રહી છે?
આ વન નેશન વન ઇલેક્શનમાં એ મુદ્દાને પણ આવરી લઈશું તો શું કરી શકે.
તો સીઆર પાટીલ જેમણે ક્ષત્રિય આંદોલન વન નેશન વન ઇલેક્શનને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. વન નેશન વન ઇલેક્શન એટલે કે આખા દેશમાં તમામ ચૂંટણી એક સાથે યોજવાનું આયોજન, જેને લઈને પ્રધાનમંત્રી ખૂબ જ ગંભીર છે. આંકડાકીય માહિતી પણ તેમણે મેળવી હોવાનો સીઆર પાટીલે કર્યો છે દાવો.